ડીડી રાજપૂતના કોંગ્રેસ છોડવા પર બોલ્યા Geniben Thakor. ગેનીબેનનું કહેવું છે, કોંગ્રેસને તોડવાનું કામ કરે છે ભાજપ. સમાજ પૂછે આગેવાનો કેમ જાય છે ભાજપમાં? જે ગયા છે એમના આશીર્વાદ અમારી સાથે છે. જે કયા કારણોસર ગયા એમને કહીને ગયા છે. અમને મદદ કરવાની આખી રણનીતિ નક્કી છે. ડીડી રાજપૂત એમનો રાજધર્મ નિભાવશે એવું કહેવું છે ગેનીબેન ઠાકોરનું. ડીડી રાજપૂત જેમણે કોંગ્રેસ છોડી.
જે ગયા છે એ ત્યાં જઈને મહેનત કરવાના છે, જીતાડવાના એવો છે જ નહીં. એ આજે પણ જ્યારે ફોન કરીને ગયા હોય એના આગલા દિવસે આખી રણનીતિની કઈ કઈ રીતે અમને મદદ કરશે એ વાત અમને કરીને ગયા છે કે જે આગેવાનો ગયા હોય એના હાથે કોઈ સમાજ જતો નથી. આજે ધારો કે હું ડીડી રાજપૂતની વાત કરું તો ગઈકાલે મેં એમને કીધું હતું કે તમે રાજધર્મ નિભાવજો. જે ઠાકોર સમાજે તમને 90% વોટ આપ્યા છે, ડીડી સાહેબને વ્યક્તિગત કે એમના સમાજના હોય કે ગમે ત્યારે, ત્યારે આજે એમને રાજધર્મ નિભાવવા માટેની વાત એ ગઈકાલે મેં કીધી હતી અને ડીડી રાજપૂતને એમનો સમાજ એ રાજધર્મ નિભાવશે એવો મને 100% ભરોસો છે.